આજે Nikie's Kitchenના સૌથી મોટા એવા ફેનની ફરમાઈશ પૂરી કરવાનો મને મોકો મળ્યો છે. તો આ છે અમારા લતાબા, જે મારા Nikie's Kitchenના સૌથી મોટા ફેન છે અને સંબંધમાં મારા બેનના સાસુ થાય છે. તો એમની ફરમાઈશ આજે મેથીના ગોટા ખાવાની છે, તો એ આજે આપણે પૂરી કરીશું. તો સેમ બહાર જેવા જ મેથીના ગોટા તમે ઘરે એકદમ ઇઝીલી બનાવી શકશો. અંદરથી એકદમ પોચા અને જાળીદાર અને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા સરસ મજાના ગોટા બનાવવાનું ફટાફટથી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા સૌથી પહેલાં તો મેં 1 કપ જેટલી મેથીની ભાજી સાફ કરી દીધેલી છે. તો એના પાન જ લેવાના છે ખાલી. તો મેથીને ભાજીના પાનને પ્રોપર રફલી ચોપ કરી એને સરસ મજાના આપણે ધોઈ લીધેલા છે. અહીંયા દાંડીનો ભાગ નહીં લેવાનો, પાનનો જ લેજો. હવે આપણે 1 કપ જેટલી ભાજીને નાખી દઈએ એક બાઉલમાં અને એની સાથે અડધો કપ જેટલી કોથમીરના પાન, એને પણ પ્રોપર ધોઈ લીધેલા છે. હવે એક મસાલો કરવાનો છે. તો 1 ચમચી જેટલા આખા ધાણા, 8થી 10 જેટલા મરી અને 1 ચમચી જેટલા વરિયાળીને આ રીતે ખાંડી દેવાના છે અધકચરા. તો જો આ રીતનો એનો પાવડર આપણે બનાવી દઈએ. અને જો તમને આખા ભાવતા હોય તો તમે આખા તીખા પણ અંદર એડ કરી શકો છો, પણ મેં અધકચરા લીધેલા છે. તો આ પાવડર અંદર એડ કરી દઈએ. હવે એની સાથે અહીંયા હું એક જ મરચું લઉં છું. અહીંયા તમે તીખા મરચાંનો યુઝ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધુ કરી શકો. તો એક મેં મીડિયમ તીખું મરચું અને એક મોળું મરચું આ રીતે ઝીણું ઝીણું સુધારી દીધેલું છે. હવે ટેસ્ટ પ્રમાણે અહીંયા મીઠું એડ કરી દઈએ. સાથે થોડું આદું પણ એડ કરું છું. જો તમે લસણ ખાતા હોય તો લસણ પણ એડ કરી શકો આ રીતે. અહીંયા મેં 2 ચમચી જેટલો ચોખાનો લોટ લીધેલો છે. તમે 1થી 2 ચમચી ચોખાનો લોટ લઈ શકો, જેનાથી તમારા ગોટા સેમ બહાર જેવા જે ફરસાણવાળાની દુકાને મળે છે ને, એકદમ આમ સરસ દેખાતા હોય એ ટાઈપના બનશે. એટલે આમ કહેવાય ને ઉજળા જે કહેવાય ને એવા, એકદમ આમ શામ નહીં પડી જાય એવા નહીં બને એટલા માટે. અને થોડું ક્રિસ્પી પણ ઉપરથી થોડું થાય ને એ ટાઈપનું થશે અને સરસ મજાની જાળી પણ પડશે. એટલે આપણે 2 ચમચી જેટલું ચોખાનો લોટ લીધો છે. એની સામે આપણે અહીંયા 1.5 કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. તો થોડો થોડો ચણાનો લોટ આ રીતે ભેગો કરતો જવાનો. અને હવે જો મેથી તમને પ્રોપર લાગે છે કોટ કરેલી, એ રીતે કોટ થઈ જવી જોઈએ આખી. અને થોડું પાણી નાખી આ રીતે એને મિક્સ કરવાનું રહેશે. અને આને મતલબ ઢીલું કેવું રાખવું એ બેટર એ હું તમને કહું એક્ઝેક્ટ, ને પાણીનું માપ પણ કહું. તો અહીંયા મેં ટોટલ 2 કપ લોટ લીધો, તો એની સામે મેં 1.5 કપ જ યુઝ કર્યો છે. તો આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈ આ રીતે પ્રોપર મિક્સ કરવાનું રહેશે અને એક ડાયરેક્શનમાં એને ફેંટવાનું રહેશે. તો આ હું 2થી 3 મિનિટ માટે આ રીતે ફેંટીશ, જેથી કરીને એનો કલર પણ જો થોડો લાઇટ થઈ જશે અને ખીરું આપણે કહેવાય ને આ બેટર હળવું પણ થઈ જશે. તો એ રીતનું કરવું ખાસ જરૂરી છે, જેનાથી એકદમ સોફ્ટ gota રેડી થશે. અને જો આ રીતે પકડીએ ને તો ધીરે રહીને મૂકો ને તો આ રીતનું બેટર એક સરખું પડવું જોઈએ, એટલે આવું બેટર હોવું જોઈએ. તો એના માટે મારે અહીંયા અડધો કપ પાણીની જરૂર પડી હતી. હવે સાથે 1/4 ટીસ્પૂન જેટલો આપણે બેકિંગ સોડા અથવા તો 2 ચપટી જેટલો બેકિંગ સોડા અને એની સાથે અડધું લીંબુ નાખી દેવાનું અને 1 ચમચી જેટલું ગરમ તેલ. અહીંયા ગરમ તેલ પહેલેથી આપણે મૂકેલું જ છે ગરમ થવા, તો 1 ચમચી આપણે ગરમ તેલ અંદર નાખવાનું, જેથી કરીને એકદમ ફરસા થશે gota. તો આ રીતે એક જ ડાયરેક્શનમાં એને સરસ હલાવી દેવાનું.
એકદમ પ્રોપર થઈ જાય એટલે તેલ જોઈ લઈએ. તો તેલમાં જો થોડું બેટર નાખ્યું તો ધીરે ધીરે બબલ્સ થઈ ઉપર આવી ગયું, એનો મતલબ કે તેલ તળવા માટે એકદમ પ્રોપર છે. તો હવે ગેસની ફ્લેમ તમારે લો કરી દેવાની નાખવા ટાઈમે અને આ રીતે ધીરે રહીને પાડવાનું તેલમાં. તો જો એક એક gota તમે પાડશો ને તો ધીરે ધીરે જે રીતે નીચે તળાતા જશે ને એ રીતે gota ઉપર જશે અને એની જાતે પલટાશે, તમે જોજો. તો એ તમારું બેટર એકદમ પ્રોપર ગણાશે. તો આ રીતનું એની જાતે તળાતા જશે અને ધીરે ધીરે બધી સાઈડ આપણે જેટલું તેલ હોય એ પ્રમાણે આપણે નાખી દેવાના અને ગોટાને જો ધીરે ધીરે પલટાવાનું શરૂ થઈ ગયું છે. તો આ રીતે એની સાઈડ બીજી સાઈડ જાતે પલટી જશે, એટલે કે ફરી જશે. તો આ રીતનું તમારું બેટરને એકદમ પ્રોપર તમે બનાવ્યું એ રીતનું ગણાય, અથવા તો થોડું તમારે ફેંટી દેવાનું. જો એવું ના થાય ને તો થોડું ઢીલું કરી પ્રોપર ફેંટી દેજો, તો આ રીતના gota એકદમ પરફેક્ટ બનશે. તો એ સ્ટેપ કરવું ખાસ જરૂરી છે, જે આપણે 2થી 3 મિનિટ માટે ફેંટ્યું હતું ને, જેથી કરીને gota એકદમ સરસ બનશે. તો પછી જ એને ફેરવવાની ઉતાવળ નહીં કરતા, પણ પછી એને ફેરવજો ધીરે ધીરે, તો એનો કલર અને મતલબ જે ઉપરની ડિઝાઇન હોય ને એક સરખી થશે. તો આ રીતે મીડિયમ ટુ લો ફ્લેમ પર એને તળવાના રહેશે. અને તમે જોઈ શકો છો ઉપરથી બિલકુલ પણ અને અંદરથી પણ કાચા નહીં રહે અને ઉપર કલર પણ અને ડિઝાઇન પણ એને એક સરખી આવશે. તો આ સેમ તમને જેમ ફરસાણવાળીની દુકાને મળે ને એવા જ gota બનશે. જો જોઈને જ તમને આઈડિયા આવી જશે, બિલકુલ પણ કાચા નથી, પણ આપણે ચોખાના લોટના લીધે આનો કલર બહુ સરસ આવ્યો છે ગોટાનો અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી અને ફરસા લાગશે. તો આ રીતે તળાઈ ગયા છે, થોડા લાઇટ કલર થાય ને, લાઇટ બ્રાઉન જો માઇનોર, એ ટાઈમે તમારે કાઢી લેવાના, થોડો કલર ચેન્જ થવા દેવાનો ખાલી એમ, પછી તમારે gota લઈ લેવાના રહેશે. તો જો થોડો કલર ચેન્જ થયો એવું લાગે છે તો આ ટાઈમે તમારે ગોટાને કાઢી લેવાના તેલમાંથી અને મીડિયમ ટુ લો ફ્લેમ પર તળજો, જેથી કરીને gota એકદમ સરસ તળાશે. તો કોને કોને gota બહુ ભાવે છે એ લોકો કમેન્ટ કરીને એના નામ કે સિટીના નામ સાથે જરૂરથી કહેજો અને તમારા ગામમાં કે સિટીમાં કોના gota વખણાય છે એનું નામ પણ જરૂરથી કહેજો, તો મને પણ ખબર પડે કે કયા ગામના કે સિટીમાં કોના કોના gota ફેમસ છે. તો જો તમને દેખાડું તોડીને કેટલા સોફ્ટ બન્યા છે અને અંદરથી એકદમ સરસ જાળીદાર મસ્ત. તો હવે આની સાથે આપણે ગોટાની ચટણી પણ બનાવી દઈએ. તો અહીંયા 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે, એની સામે આપણે ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈએ અને 1 ચમચી જેટલી ખાંડ અને અડધો કપ જેટલું પાણી નાખી અને પ્રોપર મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને લમ્પ્સ એટલે કે ગઠ્ઠા ના રહે, એકદમ પ્રોપર મિક્સ થઈ જાય એ રીતે લોટને મિક્સ કરવાનું પાણી સાથે. એટલે અહીંયા મેં અડધો કપ જેટલું પાણી લીધેલું છે અત્યારે અને અડધું ફાળું આપણે લીંબુનું નીચવી દઈએ, એટલે 1 ચમચી ખાંડ અને અડધું લીંબુ. તો આમાં થોડી ગળપણ ખટાશ ચડિયાતી હશે તો કઢી એકદમ ટેસ્ટી લાગશે ગોટાની. હવે આપણે અહીંયા એક વઘાર કરવાનો છે. તો અહીંયા 1 ચમચી તેલ લીધેલું છે, એમાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર, એક તીખું મરચું લીધેલું છે, અને આ ટાઈમે તમારે પ્રોપર વઘાર કરવો હોય તો પણ કરી શકો, પણ હું લાસ્ટમાં એક વઘાર કરીશ. તો અહીંયા મેં 1 કપ જેટલું પાણી નાખી દીધેલું છે. પાણી જો આ રીતે ઉકળે ને એટલે એક ઉભરો આવે ને પછી તમારે આ મિક્સર જે એડ કર્યું છે, એટલે બનાવ્યું છે ને, એને એડ કરી દેવાનું. અને આ રીતે પ્રોપર એને ઘટ્ટ થાય ત્યાં સુધી મીડિયમ ટુ લો ફ્લેમ પર થવા દેવાની કઢી. તો આ કઢી તમને સેમ બહાર જેવું લાગશે ખાવામાં. એટલે આ કઢી અને સાથે ગોટા ખાશો ને તો તમને એવું લાગશે કે તમે ફરસાણવાળાની દુકાનના ખાઓ છો, એવા જબરજસ્ત ને ટેસ્ટી બનશે. હવે અહીંયા ફરી આપણે 1 ચમચી તેલ લઈ એમાં થોડી રાઈ નાખવાની, અડધી ચમચી જેટલું, અને મીઠા લીમડાના પાન. એ બધી વસ્તુ વઘાર આપણે આના અંદર રેડી દઈએ. ઉપરથી સરસ મજાનો વઘાર થઈ ગયો છે અને આપણી કઢી પણ રેડી થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને ગરમ ગરમ આને સર્વ કરીએ. તો આ ખાવાની બહુ મજા આવશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારા વિડીયો અને મારી મહેનત થોડી પણ ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરી દેજો. અને સાથે કમેન્ટ કરવાનું ના ભૂલતા, તો અમને પણ બનાવવાનો ઉત્સાહ રહેશે. અને તમને આગળ કઈ રેસીપી જોવા માગો છો તો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, તો હું મારી પૂરી ટ્રાય કરીશ કે તમને લોકોને સારી વસ્તુ આપી શકું. અને અમારા લતાબા જો ગોટા ખાવા બેસી જ ગયા છે, એમને બહુ જ ભાવ્યા છે. તો આવી રીતે મારી ફેનની ફરમાઈશ હું જરૂરથી પૂરી કરીશ. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.